નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ છે કેટલા રૂપિયા સુધી ખેડૂતોને મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા ઘંટડી બટનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા જીરું અને અન્ય પાકના વીડિયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો જીરુની બજારથી અત્યારે વાત કરીએ તો જે જીરુની બજાર છે એમાં ઓલ ઓવર ઘટાડા તરફ જોવા મળી રહ્યું છે. જ્યાં સુધી જીરુની સારી એવી માંગ નહીં આવે ત્યાં સુધી જે બજાર છે એમાં ઓલમોસ્ટ મિત્રો મોટા મોટા ઘટાડા જોવા મળે એવી ધારણા છે. આ ઉપરાંત આ અઠવાડિયામાં વાત કરીએ તો પણ મેક્સિમમમાં મેક્સિમમ મિત્રો 50થી લઈને 100 રૂપિયાનો ઘટાડો મને જોવા મળે એવી ધારણા જે નિષ્ણાંતો છે એમના દ્વારા કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આ અઠવાડિયામાં વરસાદ કઈ રીતનો થાય છે, આ ઉપરાંત જે વાવેતરનો જે અહેવાલ છે એમાં મિત્રો કઈ રીતનો આવે છે અને અત્યારે જે ચાલુ સ્ટોક ખેડૂતો પાસે પડ્યો છે એ કઈ રીતનો છે એના ઉપર જે અત્યારે આપણું જીરું બજાર છે સમગ્ર રીતે આધારિત જોવા મળી રહ્યું છે. આશા રાખીએ છીએ કે જે ભાવ છે મિત્રો અત્યારે 4000ની સપાટી ઉપર છે, પરંતુ 4000ની સપાટીની નીચે જો ભાવ જશે તો ખેડૂતોને અને જે આપણું પાક છે એને પણ મોટું નુકસાન મિત્રો જોવા મળી શકે છે. જીરું વાયદાની વાત કરીએ તો જે વાયદો છે મિત્રો ઓલમોસ્ટ 20,000ની સપાટી ઉપર પહોંચવા આવ્યો છે. આજે મિત્રો જ્યારે વાયદો ઓપન થશે ત્યારે મે બી 20,000થી પણ ઓપન થાય એવી ધારણા છે. આશા રાખીએ છીએ કે આ અઠવાડિયું છે એ વાયદો 21,000 અથવા તો 22,000ની જે સપાટી છે એને મિત્રો ક્રોસ કરી જાય. હવે મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ 17,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ સૌથી નીચા ભાવ છે, 10,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવ 25,000 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.